નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર। રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન રાશિ છે। મિથુન રાશિ વાયુ તત્વની રાશિ છે। વાયુ જેમ ચંચળ હોય છે અને સર્વવ્યાપક હોય છે, તેમ મિથુન રાશિવાળા એક કરતાં વધારે વિષયોમાં પગ પસારો કરે છે। આ લોકોની વાણી અદ્ભુત હોય છે। મિથુન રાશિવાળા લોકોમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ ખાસિયત હોય છે કે આ લોકો વાતાવરણને પોતાની અનુસાર બનાવી લે છે અથવા તો પોતે વાતાવરણ અનુસાર બની જાય છે। કોઈ પણ પરિસ્થિતિમાં આ લોકો શાંત રહી શકે છે, પરંતુ જેમ વાયુ મંદ ગતિમાં વહેતો હોય ત્યારે મનને આનંદ આપે છે, પરંતુ એ જ વાયુ જ્યારે વિકરાટ વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરે ત્યારે સંસારની કોઈ પણ શક્તિ તેને રોકી નહીં શકે। એવી જ રીતે મિથુન રાશિવાળા લોકો જ્યાં સુધી શાંત રહે છે ત્યાં સુધી બધાને આનંદ આપે છે, પરંતુ જ્યારે આ રાશિવાળા લોકોને ક્રોધ આવે છે ત્યારે તેમને કોઈ રોકી શકે નહીં। આ રાશિવાળા બુદ્ધિમાન, ગણિતજ્ઞ, વાકપટુતા, માર્કેટિંગમાં નિપુણ અને સાહિત્ય પ્રેમી હોય છે। તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ। ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે। ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ।